દરિયો જેટલો વિશાળ છે એટલો જ રહસ્યોથી ભરેલો છે અને ઘણીવાર દરિયામાંથી મળતી વસ્તુઓ એટલી કિંમતી હોય છે જે કરોડોમાં પણ વેચાય છે અને તેવી જ એક વસ્તુ છે એમ્બરગ્રીસ, એક દુર્લભ મીણ જેવો પદાર્થ જેને ઘણીવાર વ્હેલની ઉલટી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે સ્પર્મ વ્હેલ દ્વારા બહાર કાઢવામાં આવે છે. જો કે તે ઉલટી અથવા તો મળ દ્વારા બહાર આવી શકે છે. ત્યારે સવાલ એ થાય કે એમ્બરગ્રીસનું મૂલ્ય કેમ કરોડોમાં હોય છે, આ વ્હેલની ઉલટીનો ઉપયોગ કઈ કઈ વસ્તુઓમાં કરવામાં આવે છે અને કેમ ભારત જેવા દેશોમાં એમ્બરગ્રીસ બેન્ડ છે? હું તમને જણાવું આજનું જાણવા જેવુંમાં. નમસ્કાર, હું છું વિક્રમ અને વ્હેલની ઉલટી તરીકે ઓળખાતો આ પદાર્થ વ્હેલના આંતરડામાં બને છે. વ્હેલનું શરીર મીણ જેવા આ પદાર્થને ઉત્પન્ન કરે છે, જે વ્હેલને જે પણ ખોરાક લે છે તેમાં ધારદાર વસ્તુઓથી વ્હેલના પેટને બચાવે છે. એમ્બરગ્રીસ નરમ અને ખૂબ જ દુર્ગંધવાળું હોય છે, પણ જેવું જ તે હવા અને દરિયાઈ પાણીના સંપર્કમાં આવે છે તે રાખોડી, મીણ જેવું અને કાળા અથવા સફેદ રંગનું બની જાય છે. તાજા એમ્બરગ્રીસની ગંધ ખાતર જેવી ખરાબ હોય છે, પરંતુ જેમ તે જૂનું થાય છે તેમ તેની સુગંધ મીઠી માટી જેવી અથવા કસ્તુરી જેવી થઈ જાય છે. ત્યારે હવે તમને સમજાવું કે કેમ તે આટલું મોંઘું વેચાય છે. વ્હેલની ઉલટીને તરતું સોનું પણ કહેવામાં આવે છે. કેમ? કારણ કે વિશ્વના બજારોમાં ગુણવત્તાના આધારે એમ્બરગ્રીસ પ્રતિ કિલોગ્રામ $10,000થી $50,000માં પણ વેચાઈ શકે છે. ઘણા કેસમાં તો તેની કિંમત પ્રતિ કિલોગ્રામ 1,20,000 US dollar જેટલી ઊંચી પણ આંકવામાં આવી હતી, જે તેને સોના કરતાં પણ વધુ મૂલ્યવાન બનાવે છે. તો કેમ એમ્બરગ્રીસ મોંઘું છે તેના 5 કારણો. સૌથી પહેલું, દુર્લભતા. એમ્બરગ્રીસ ખૂબ જ દુર્લભ છે, કારણ કે માત્ર ને માત્ર સ્પર્મ વ્હેલ એમ્બરગ્રીસ પ્રોડ્યુસ કરી શકે છે અને માત્ર 1થી 5% સ્પર્મ વ્હેલ એમ્બરગ્રીસ ઉત્પન્ન કરે છે અને તે ઓછી માત્રામાં જોવા મળે છે. બીજું, તેના ગુણધર્મો. તેની સુગંધ અને રાસાયણિક ગુણધર્મો કુદરતી રીતે નકલ કરવી ખૂબ જ મુશ્કેલ છે, જે તેને ખૂબ જ મૂલ્યવાન બનાવે છે. ત્રીજું, તેની શોધ અને મહેનત. એમ્બરગ્રીસ શોધવું એ માત્ર નસીબનું કામ છે. દરિયામાં તેને શોધવા માટે ખૂબ જ ખર્ચો થતો હોય છે. ચોથું, કાનૂની પ્રતિબંધો. અનેક દેશોમાં તે બેન કરવામાં આવ્યું છે, જેથી તેનો પુરવઠો મર્યાદિત થઈ જાય છે અને કિંમતો વધી જાય છે. પાંચમું, તેની એજિંગ પ્રોસેસ. બેસ્ટ એમ્બરગ્રીસ તે જ માનવામાં આવે છે જે સમુદ્રમાં વર્ષો સુધી રહીને જેટલું જૂનું થાય તેટલું તે કિંમતી બની જાય છે. હવે આમ તો એમ્બરગ્રીસ સમુદ્રમાં તરતો અથવા કિનારે મળે છે, પણ ઘણીવાર લોકો તેને પથ્થર સમજે છે તો ક્યારેક કાટમાળ, પરંતુ તેની મીણ જેવી રચના અને અનોખી ગંધ જે ઓળખી જાય તે શોધનારને લોટરી લાગ્યા જેવો અનુભવ થાય છે. પરંતુ ઘણા દેશમાં આ લોટરી લાગવી એ ગેરકાનૂની છે, એટલે કે એમ્બરગ્રીસને વેચવું બેન છે. જેમ કે યુએસ, ઓસ્ટ્રેલિયા અને ભારતમાં એમ્બરગ્રીસનો વેપાર ગેરકાયદેસર છે અને તેનું કારણ સ્પર્મ વ્હેલનું લુપ્તપ્રાય પ્રજાતિ અધિનિયમ જેવા કાયદા હેઠળ રક્ષણ આપવામાં આવે છે. આ રક્ષણ આપવાની જરૂર પણ એટલા માટે જ પડી કારણ કે લાલચુ લોકો એમ્બરગ્રીસને કારણે સ્પર્મ વ્હેલની હત્યા કરવા લાગ્યા હતા, જે બાદ નિયમો બન્યા અને વર્ષ 2000માં સ્પર્મ વ્હેલની સંખ્યા જે 3 લાખ હતી તે આજે 8 લાખે પહોંચી છે. અને જો તમને એમ્બરગ્રીસ મળે પણ છે તો જો પોતાની પાસે તમે રાખો છો અને વેચો છો તો વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 મુજબ 7 વર્ષ સુધીની સજા થઈ શકે છે. એટલે જો એમ્બરગ્રીઝ મળે તો સ્થાનિક વન વિભાગ અથવા વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોને તાત્કાલિક જાણ કરીને તેમને એમ્બરગ્રીઝ સોંપી દેવું પડે. પણ હા, United Kingdom, New Zealand, France, Switzerland અને માલદીવ જેવા દેશો પણ છે કે જ્યાં એમ્બરગ્રીઝ કાયદેસર છે. આટલું મોંઘું એમ્બરગ્રીઝનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? તો સૌથી વધુ ઉપયોગ તેનો પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં થાય છે. સુગંધને લાંબા સમય સુધી ટકી રહે તે માટે ફિક્સેટિવ તરીકે તેનો ઉપયોગ થાય છે. લાંબા સમય સુધી ટકી રહેતી કસ્તુરી સુગંધ, જે પરફ્યુમને વધુ સારી સુગંધ આપે છે અને લાંબા સમય સુધી તેને ટકી રહેવા મદદ કરે છે. મોંઘા પરફ્યુમ્સની અંદર ઘણીવાર પરફ્યુમ ફોર્મ્યુલાના 1% કરતાં પણ ઓછી માત્રામાં તેનો ઉપયોગ થાય છે. એમ્બરગ્રીઝ ફ્લોરલ, વુડી અથવા મસાલેદાર સુગંધ સાથે સારી રીતે ભળી જતું હોય છે અને સંતુલિત સુગંધ બનાવે છે. પ્રાચીન યુરોપ, મધ્ય પૂર્વ અને એશિયામાં એમ્બરગ્રીઝમાં હીલિંગ ગુણધર્મો હોવાનું માનવામાં આવતું હતું અને તેનો ઉપયોગ હર્બલ ઉપચારમાં પણ થતો હતો. માથાના દુખાવાથી લઈને હૃદયની બીમારીઓ સુધીની બીમારીઓ માટે તેને રામબાણ ઉપચાર માનવામાં આવતું હતું. ભારતમાં અનેક એવા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં ગેરકાયદેસર રીતે એમ્બરગ્રીઝ પકડાયું હતું અને જેની બજાર કિંમત કરોડોમાં હોય છે, જેનો એક કિસ્સો થોડા દિવસ પહેલા ગુજરાતમાં બન્યો હતો. આ એવા કિસ્સાઓ છે કે જ્યારે ભારતમાંથી મોટી માત્રામાં પ્રતિબંધિત એમ્બરગ્રીઝ પકડવામાં આવ્યું હતું. પણ તમે મને જણાવો કે દરિયાની અનેક અજાયબીમાંથી એક એમ્બરગ્રીઝ વિશે જાણકારી આપને કેવી લાગી અને મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો કે શું તમે ક્યારેય નસીબદાર થયા છો, દરિયા પર તમને એમ્બરગ્રીઝ જોવા મળ્યું છે, એ પણ આપ અમને જણાવજો. આજનું જાણવા જેવામાં આવા ટોપિક સાથે ફરી મળીશું. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.